અને ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની હોસ્ટેલમાં સર્જાયેલા દારૂકાંડના વિરોધમાં ધારાસભ્ય કિરીટ પટેલે ભૂખ હડતાલ કરી. યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની મહેફિલ મામલે જવાબદાર સામે પોલીસ ફરિયાદ કરવા માંગ કરી. આ સાથે જ તેઓએ વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં પડતી રોજિંદી મુશ્કેલી સહિતના પ્રશ્ને પ્રદર્શન કર્યું. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું, આવતીકાલે તેઓ ગૃહપ્રધાન અને શિક્ષણ પ્રધાનને ફરિયાદ નોંધવા માટે મુલાકાત કરશે.
ના ચીફ સેક્રેટરી પંકજ કુમારે તપાસ કરી અને ભ્રષ્ટાચારી એવા જે જે વોરા વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરવાની કલમો સાથેનો રિપોર્ટ આપ્યો છે. ના ફરિયાદ ના થતો અમે હાઈકોર્ટની અંદર જવું પડ્યું અને બી ડિવિઝન પોલીસે 10થી વધુ વાર રજિસ્ટ્રાર અને કુલપતિને જાણ કરી છે, પરંતુ શા માટે લોકો આવા ભ્રષ્ટાચારીને સાચવી રહ્યા છે? આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઉત્તર ગુજરાતની અંદર પણ દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ જઈ લોકોને જાગૃત કરી અને યુનિવર્સિટી બચાવવા માટે યુનિવર્સિટીમાંથી ભ્રષ્ટાચાર દૂર થાય.
આ સરસ્વતીનું ધામ છે અને હું એક અધ્યાપક 31 વર્ષ રહ્યો છું અને અધ્યાપક તરીકે મારી જિંદગીની અંદર બરાબર સરસ્વતીના ધામની અંદર આ બને એ મારા માટે પણ શરમજનક છે. સમાજના લોકો શા માટે આ સંસ્થાને આવી રીતે બદનામ કરવાનો પ્રયત્ન કરે છે અને એમાં કોનું દાયિત્વ છે એ આજ સુધી નક્કી થઈ શકતું નથી. આ સંપૂર્ણ રીતે હું આ બંને ઘટનાને વખોડું છું.